અરે બેટા રોહન,
હા બોલો. શું કામ પડ્યું કાકા?
અલે પોણી બોણી તો પા,
હા આપું.
પોણી લાય જલ્દી.
આપું કાકા.
અલે આ તારી વહુને ક્યારનું કીધું આ પોણી હાલ, હજુ પોણી નહીં આલીજી. હવે તું તો હાલ,
અલ્યા કાકા તમે કેટલું પાણી પીવો? અમને તો આપ્યું હો. મારું એકલાનું લોહી પીવો હું એકલો એટલે પેલા બે હ એમાં કશું કહેતા જ નહીં તમે.
તું પોણી હાલ બાપા.
હા આપું ઊભા રહો. લો કાકા.
હા પોણી નીચે મેલ અને કઈક ખાવાનું હોય તો લાય,
શું પાણી ખાવા મંગાવ્યું હે?
ખાવાનું હોય તો લાય થોડું.
તો આ કાકો જેમ મળતું હોય તો.
હા બસ હવે તમે મારવા જ પડો મને.
હા ઊભા લાવું ખાવાનું હોય. આખા બીજું મંગાવતા મંગાવતા નહીં. ઘેર વાંધો નહીં હું હે ને બસ સ્ટેન્ડ જતો પણ દુકાનો બંધ છે.
લે મને મને ભૂખ લાગી છે લે.
પણ તમે મારું એકલાનું કેમ લોહી પીવો? પેલા બે ના આવે એટલે કહેજો ને.
હા બોલાય એ બેન.
એ બે હતા ચોક જ્યાં છે. આમાં મારું લોહી પીવો હતા. પાણી લાવ્યું પાણી ના પીધું. આમાં પેલા બે આવે એટલે હું હોય તો ઘેર બોલતા હોઉં, બરોબર?
હા એમને બોલાવતા.
હા બોલતા હોઉં. કાકા મારું લોહી પી ગયા. જબ્બર કર્યું હો કાકા તો. કાકા જઈને ચોક મળતા નહીં.
આવો રોહનભાઈ.
એ સતીશભાઈ આ કાકાનું કોક કરો યાર.
હા. ચમ?
મારું લોહી પી જાય હો.
એવું?
ઘડીકમાં પાણી મંગાવો ઘડીકમાં ખાંડ મંગાવો અને તમે બે મારા ઘેર આવવા મોકલી દો.
તમે સેવા નહીં કરતા બરાબર.
ઓવા નહીં કરતા બધું કરીએ.
એવું?
ઓવા.
હારું હેડો આપણે પેલા નિકાભાઈને બોલાવતા હતા.
હેડો.
હેડો.
તમે બે ભાઈઓ ચેવા આવો? કાકાના હાલ ચાલ પૂછવા નહીં આવતા.
રોહનભાઈ નવરાસન નહીં મળતી આ ખેતીમાં.
શું નવરાશ નહીં મળતી? બધી સેવા હું જ કરું કાકાને.
નિકાભાઈ
હા
બહાર આવજો.
એ આવજો.
બોલો.
શું કરો?
કઈ નહીં, આ બેઠા હતા.
કાકાની ખબર કરવા નહીં આવવાનું?
શું થયું કાકાને એટલે?
બધું કોમ હું કરું એમનું.
તે નવે કરી તે તમે કરો એટલે?
તે તમારે નહીં આવવાનું કોઈ?
તે
બધી સેવા હું કરું. પાણી ઘડીકમાં પાણી મંગાવો ઘડીકમાં ખાવાનું મંગાવો.
હા તો ઘરે રાખો તો આ ખવડાવવું પડે અને પીવડાવવું પડે.
હા તે તમારા ઘરે નહીં લઈ જવાના?
હા તે મોકલી દો.
હેડો આમ.
હા લે હળો.
મને તો હેરાન હેરાન કરો.
આ રોહન ને બોલાવા ચેનો મોકલ્યો હજુ આવ્યો નહીં. મને ભૂખ લાગી છે ચેની.
લે જો કાકા પડ્યા કાકા પડ્યા. કાકા ઊભા રહો.
બેહો કાકા.
જો છે ને હું તમ
ગો.
એટલે આ ચેન્નઈ જતો રમણ તું.
પોણી આવું પીવું છે કાકા?
જોશા ને નિકાલ હું
પોણી આવું પીવું હો?
પણ તમારાથી હેડાતું ના હોય તો તમે શું
હોવા પીવું પાણી પીવું.
લો.
કરવા હેડો?
ખાવાનું છે હજુ પાણી પીવા દે.
જો હું તમને કહેતો હતો ને કહું આવા લસણ કરો. હું તમને બોલાવા ને તો સુધી હેડીને પડ્યા કે ના પડ્યા? આવા લસણ કરો ઘેરે. આવું ના આવું કરો. અને હે ને કોક થાય ને તો માર નામ પડે. અને ભાગ લેવાનો ને તો તમે બે તરત આવી જશો.
લે હેડો ના ડોહાન વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ.
હવે તું વૃદ્ધાશ્રમમાં મોકલવા પડતો એ ખબર હ મને.
તા અમને હેરાન કર્યા કર્યા કરો તમે.
એ સેવા કરવી પડતી હે તમાર. હવે અમે તમારા જેવડા હતા ત્યારે કારી મજૂરી કરીને આ બધું કર્યું હ. અમે અમારા ડોહાઓ નતા વૃદ્ધાશ્રમમાં મૂકી આયા. તમે વૃદ્ધાશ્રમમાં મૂકવા જવો તે.
યાર તમે નવરા અમને હેરાન કરો એ થોડી ચાલતું હોય.
હવે મારા નહીં પેલું થતું એટલે હેરાન કરવું.
તો જાઓ મોહણામ.
હવ હવે તું મોહાને જ તારા પડતો હશે.
તમે ખાવાનું ઘેર આવો ઉપડો મોહને. કરતો નહીં ડોહા.
અને ઘોડા મારી મન નાખો લાકડી. જીવાય નહીં દેતો તી.
અખે જીવવાની જાય. આપણ ઘડીએ પડીએ પાણી મંગાવતા અને ખાવાનું ના મંગાવતા. ટાઈમે આવશે.
આ ડોહો તો મરશે નહીં, આપણે મારીને મરશે.
હવે અત્યારે સેવા તમારા એ કરાતી નહીં અને વૃદ્ધાશ્રમમાં મૂકવાનું કહો ને બારીક બધી માલ આ મિલકત ને મિલકત એવું છે તમે બીજાને આપી દેવાના હો.
તે આપણી હોય તો આપણે બીજા શું કરવા આપવાની?
હા તો સેવા કરો ને મારી.
એ ડોહા આ બધું સંભળાવું કોણ હતું?
એટલે આટલું સાચવી રાખ્યું હોય તો તમારે અત્યારે કોમમાં આવે આ મારું ઘર ને ઘર કરેલું.
એમ નહીં આ ડોહા મને એકલા સંભળા કે આ બેન?
એ તમને તઈને કહું લ્યા.
હા એકલા કહેતા જ નહીં.
આના લે મોહણામ લઈને મારી નાખો ને.
તમે કરો એવું.
આ ડોહો તો ઓછા લાકડે નહીં બર્યો.
તમે એકલા જમીન નહીં આવતા બધાના માતા પિતા જમીન આલો જ છે બધાને.
આ બે નેના હતો એમને તમે ઘર બની આલ્યું, હજી તો હું મોટો હું બધા નહીં તોય તમે હજી ઘર મારું બની આલ્યું નહીં.
તે બે મારી જોડે મજૂરી કરતા હતા એટલે બેને થોડું થોડું મેં અને થોડું એમની મહેનત કરીને એમના ઘર બન્યા હતા છે મેં.
એ તો નતા
તું તો કઈ મહેનત જ નહીં કરતો.
એ તો નતા મજૂરીએ જતા તે તમને આલી બંધ્યા.
તો એ મહેનત કરતા હતા મારા જોડે ખેતરનું કામ બધું કરતા હતા. તું તો કઈ કરી જ નહીં.
આના લે લઈ લો ને હાળો મોહણામ તો ગાડી મૂકીએ.
એટલે તમે ત્રણ ભેગા થયા હજુ મને ખાવાનું તને મેં નહીં આલ્યું લે. ઘરની ને બરની વાત ત્યાં ના કરો તમે. ખાવાનું આલો મને.
બાજરી રોટલો હુકો અને મરચું ખાવું હોય તો આપે.
આ હા હું હારું હારું ખાવાનું આપું ને તો આ ખાઈને ખોદે એવા. હમણાં પાછ સમોસા લઈ આલે બસ સ્ટેન્ડ તોય ખોદ.
એ રોહન બેટા, હવે તમે બે કંઈક કરીને આનું એક ઘર બન્યાલો હવે.
હા.
કાકા જો અભિયાલ અમારા જોડે પૈસા નહીં.
પૈસા જ નહીં.
લે ગમે તે કરો પણ એનું એક ઘર બન્યાલો હવે. એને કઈ કોમ ધંધો કઈ કર્યો નહીં.
એટલે પણ કાકા પેલી જમીન પડી રહી એને વેચીને બનાવી આલો ને.
હા.
એ જમીન વેચવા નહીં પેલી એક રાખી અત્યાર સુધી,
તમારા ઘરે બંધીને લઈ જવાની એને?
પણ થોડી મજૂરી કરીને એને બન્યાલો ઘર.
તો અમાર અમાર બેન જ તે પણ તમે જમીન વેચી કાઢો ને અમારે તમારે શું કરવાની ન?
હા. તો એનું ઘર બની જાય.
જમીન વેચીને ઘર નહીં બનાવવાનું. અમે બનાયા ઘર જમીન વેચી નહીં બનાયા, મહેનત કરીને ઘરો બનાયા બધા.
આ મોટો એટલો ખોટો મજૂરી ના કરે ને કમાઈ ના લાવે પૈસા ઘર બને તારું.
પણ મેં તમારા બે ના ઉમેર્યા એટલે તમે બે થઈ એને એટલું ઘર બન્યાલો.
તમે તો ચૂપ પર રહેજો.
પણ તમે ઉમેરો તા.
મજૂરી કરવી હે નહીં ને એમની તોય ઘર બને.
તો અમે અત્યાર સુધી આ બધી મજૂરી કરીને અમે જ બનાવ્યું.
પણ આપણે એક વીઘો જમીન પડી એ રોડ ટચ છે એક કરોડ રૂપિયા આવશે તો આપણે એના વેચીને મારું ઘર બનાવી દઈએ અને કાકાનું બારમું થઈ જાય એના.
ધૂમધામથી કરશું.
લે તું બધા જીવતે જીવ મારું બારમું કરવા ફરી રહ્યો હું.
ચોખા ઘી
ચોખા ઘીનો લાડવો અને દાળ
હા શીરો બીરો
દાળ ભાત ને શીરો
ભાત બધું
ખવડાવું.
બધું.
રાખશું અને આખું ગામ જો છે કાકાનું બારમું.
હા.
એ જમીન બમીન કઈ વેચવાની નહીં લે, વેચવા લે આ બધું નહીં રાખી મેં.
આ ડોહા તું બર રે.
લે મહેનત કરો, લે તમે મહેનત કરો.
એ કાકાને મરવા દો આપણે એક સાઈડ વાત કહું તમને.
બોલો.
જો આપણે જમીન એક વીઘો છે તો એના આવશે એક કરોડ રૂપિયા.
હમ.
તો એમાં મારા ત્રણ લાખ રૂપિયા મકાનના કાઢવાના આવે અને પાંચ લાખ રૂપિયા કાકાના બારમાના.
હા.
એમાં જે બીજા વધે એ આપણે ભાગ પાડ લેવાના.
પણ ચાર ભાગ પડશે.
ચાર ભાગ કેમ ના?
મારા મારો ને કાકાનો અને તમારા બેન.
કાકા કાકાનો કેમ ન પડે પણ?
તાર પડત તે ને મેં બધી એમની સેવા કરી છે.
ના.
તે અમે લઈ જઈએ કાકાને.
હા.
ના પેલી રાખ્યો હોત તો તા. આ તો જીમ કાકાનું જમીન વેચાય એટલે તમે બધું લેવા આવી જાઓ તરત.
તો ભાગ તો લેવાનો જ તે ને તા.
હા.
પછી ચાર ભાગ જ પડશે મારો ને કાકાનો.
તમારો એક જ ભાગ મળશે.
ના ભાઈ કાકાનો લેવાનો જ તે શું? આ બધી વેટ હું કરું?
હા તો તમે વેટ કરતા હતા હવે જમીન નહીં વેચવી આપણે મને મકાન બનાવી આલો તમે બે.
હા. અભિયાલ પૈસા નહીં જમીન વેચાય પછી તમને બની આલવામાં આવશે એમ તો.
તો જમીન વેચશે તો ત્રણ જ ભાગ પડશે.
ના ચાર જ પડવાના.
તઈને જ પડશે ભાગ તો.
કાકાનો લેવાનો એટલે લેવાનો જ તે ભાગ.
વાંધો નહીં ચાર ભાગ પાડશું આપણે.
હમ.
પછી આપણે કાકાના સહી સિક્કા થઈ જાય એટલે આપણે કાકાના વૃદ્ધાશ્રમમાં મૂકી આવીશું. અને પછી જે કાકાના ભાગના જે આપણે પૈસા કાઢીએ એ આપણે ત્રણેય વેચી મારવાના.
હવ તે વાંધો નહીં.
સારું ચલો. એટલે હાલો હવે આપણે કાકાને કોઈ વાત કરતા નહીં એ તો કાકાને આપણે ફોલાઈન કાગળ એવું કરાવી લઈશું બધું. લેડો કાકા જોડે જઈએ હવે.
રે તમે શું તઈને વાતો કરતા હતા લે બે નહીં ત્યારની મને ભૂખ લાગી હ.
આ તો નિકાના ઘરની વાતો કરતા હતા કે ઘર બની આલું.
હા, એનું ઘર બની આલો એનું ઘર બની
તને મોહણા મોકલવો એની વાત હતી. ખાવાનું તો તમારે આપો રોહનભાઈ આપણે આ બધા કાલ ખેતરમાં જ લઈ જઈએ.
એવું જ કરીએ.
એટલે હેડો તો આપણે જઈએ રોહનભાઈ તો.
હા
હા મારા ઘરે કોમ.
એ તો હું કાગળિયા તો સેટિંગ કરી દઉં બરોબર?
હા ભાઈ ફોન કરજો બા.
એ હા.
હા.
હા હેડો. કાકા પેલા બે ઘેર ગયા ને એટલે મને તમારી સંપત્તિ કેટલી જણાવો ને.
મારી સંપત્તિ જેટલી એ જોવાનું હોય તારે? તો વાપર. નીચે પાણીની માટલી તૂટેલી ખાટલી નીચે દવાની બાટલી. મારી સંપત્તિ આટલી.
તો ડોહા જોડે આટલી સંપત્તિ એક વીઘો જમીન છે ને મારા જોડે સેવા કરાવે કેટલી બધી.